નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હોટલ વિવન્ટા વડોદરા ખાતે ફોસજીન ગેસમાં સેફટી અંગેનો સેમિનાર યોજાયો. મળતી માહિતી મુજબ, તારીખ 27/9/2024ના રોજ વડોદરા ખાતે હોટલ વિવાન્ટા બરોડા ખાતે દેશ વિદેશના પ્રતિનિધિનાઓએ સેમિનારમાં ભાગ લીધો હતો અને આ સેમિનારમાં કુલ 250થી 260 જેટલા સેફટી મેનેજરશ્રીઓ હાજર રહ્યા હતા અને જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી SC Bamaniya, Joint Director, Industrial Safety and Health, Vadodara હાજર રહ્યા હતા અને અતુલ લિમિટેડ અગાઉ પ્રાણઘાતક અકસ્માત વલસાડ ખાતે થતા તેના સંદર્ભે રાખેલ હતો. ફોસજીન ગેસનો ઉપયોગ અગાઉ હિટલર દ્વારા વિશ્વયુદ્ધમાં કરવામાં આવ્યો હતો અને ઓક્ટોબર 2018માં થયેલ પ્રાણઘાતક અકસ્માત બાબતે વિસ્તૃત ચર્ચાઓ કરી ફરીવાર આવા કિસ્સાઓ આવો ફરી ન બને બનાવ તે માટે સમજણ આપવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.